ધોરણ 10 માર્ચ 2024ની પરીક્ષામાં જો તમારી સ્ટ્રેટજી એકદમ સાચી હશે તો તમારી એક્સપેક્ટેશન કરતાં પણ તમે વધારે માર્ક્સ લાવી શકશો, 70 કરતાં પણ વધારે માર્ક્સ લાવી શકશો. વિજ્ઞાનના પેપરમાં શું કરશો તમે? 13 ચેપ્ટર છે, 5-6 ચેપ્ટર એવા છે જેનું વેટેજ 10 માર્ક્સ કરતાં પણ વધારે છે, 10 માર્ક્સ છે અથવા તેના કરતાં વધારે છે. ત્રીજા નંબરનું ચેપ્ટર ધાતુઓ અને અધાતુઓ 10 માર્ક્સનું ચેપ્ટર છે. 2 માર્ક્સનું ઓબ્જેક્ટિવ પૂછાશે, એક ખાલી જગ્યા અને એક ટ્રુ ફોલ્સ. 2 ક્વેશ્ચન પૂછાશે 3 માર્ક્સના, એટલે કે કેટલા માર્ક્સ થઈ ગયા? 6 માર્ક્સ. એક પૂછાશે વિભાગ બીમાં 2 માર્ક્સમાં. તો કયા ક્વેશ્ચન કરવા, એનો આન્સર કેવી રીતના લખવો, કયા ક્વેશ્ચનને સ્કીપ કરવા અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જે પાછળના છેલ્લા 3-4 વર્ષોથી પૂછાયેલા છે અને આ વખતે પૂછાવાના ચાન્સીસ છે એ આજે આજના વિડીયોમાં જોઈશું. સાથે સાથે જેટલા પણ બીજા ચેપ્ટર છે એ પણ હું તમને કહીશ. સોલ્યુશનની તમને ફ્રીમાં પીડીએફ મળશે, તો વિડીયોને અંત સુધી જોજો અને શું કરવાનું છે, લાઈક અને સબસ્ક્રાઈબ. તો આપણે સ્ટાર્ટ કરીએ. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, 2 માર્ક્સના ક્વેશ્ચન, 3 માર્ક્સના ક્વેશ્ચન, ઓબ્જેક્ટિવ કયા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ત્રીજા ચેપ્ટરમાંથી ધાતુઓ અને અધાતુઓમાંથી. પ્લેટિનમ સોનું અને ચાંદી આભૂષણો બનાવવા માટે વપરાય છે, 2 માર્ક્સમાં તમારી પરીક્ષામાં પૂછાઈ જાય. એક્વારિજિયા મિશ્રણ કોને કહેવાય? સાથે સાથે ત્રીજા નંબરનો ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, એ ઓબ્જેક્ટિવમાં પૂછાય. પ્રવાહી સ્વરૂપ અધાતુ, પ્રવાહી સ્વરૂપની ધાતુ, ચમકદાર ધાતુ, નીચા ગલન બિંદુ ધરાવતી ધાતુ. આનું સોલ્યુશન પણ વિદ્યાર્થી મિત્રો હું તમને આપી દઈશ. ઇલેક્ટ્રોનના સ્થાનાંતરણ દ્વારા Na2O એટલે કે સોડિયમ ઓક્સાઇડ અને મેગ્નેશિયમ ઓક્સાઇડનું નિર્માણ દર્શાવો. આ 2 માર્ક્સમાં પૂછાય. વિભાગ બીમાં વિદ્યાર્થી મિત્રો કેવા ક્વેશ્ચનો પૂછાશે? પહેલા ચેપ્ટરમાં પણ આવે છે ક્ષારણ એટલે શું, એના ઉદાહરણ અને એના અટકાવવાના ઉપાયો. તમે નીચે જોઈ શકો છો છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન, લોખંડનું કટાવ, એના અટકાવવાના ઉપાયો તમે રંગ લગાવીને કરી શકો, ગેલ્વેનાઇઝિંગ કરી શકો, એના પછી ગ્રીસ લગાવીને કરી શકો. સાતમા નંબરનો ક્વેશ્ચન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, થર્મિટ પ્રક્રિયા એટલે શું, તે માટેનું સમીકરણ. આઠમા નંબરનો ક્વેશ્ચન 1 માર્ક્સમાં પૂછાય. ઓરડાના તાપમાને પ્રવાહી તો પારો આવશે, છરી વડે આસાનીથી આપણે સોડિયમ પોટેશિયમને કાપી શકીશું, ઉત્તમ વાહક કોપર, મંદ વાહક લીડ, આ બધાના સોલ્યુશન પણ તમને હું આપીશ. અહીંયા વિદ્યાર્થી મિત્રો આનાથી તમારા સબકોન્શિયસ માઇન્ડમાં ફિટ થઈ જશે કે આ ક્વેશ્ચન એક વખત વાંચેલા છે, જે તમારી બોર્ડની પરીક્ષામાં અને બીજી પરીક્ષામાં પૂછાવાના ચાન્સીસ સૌથી વધારે છે. ઉભયગુણી ઓક્સાઇડ, એ જ પ્રમાણે ઉભયગુણી બેઝિક પણ છે. સાથે સાથે એસિડ સાથેની પ્રક્રિયા ઉદાહરણ આપી સમજાવો. આયનીય સંયોજનો, જેનું બીજું નામ છે વિદ્યુત સંયોજકો, ઉદાહરણ આપી સમજાવો. NaCl, sodium chloride, magnesium chloride, એનું તમે ઉદાહરણ આપીને સમજાવી શકો છો.
સક્રિયતા શ્રેણીમાં નીચે રહેલી ધાતુનું નિષ્કર્ષણ કેવી રીતે કરવામાં આવે છે? નીચે રહેલી એટલે કે તળિયે રહેલી, મધ્યમાં રહેલી અને ટોચ ઉપર રહેલી, આ ત્રણમાંથી એકાદ ક્વેશ્ચન પૂછાઈ જાય 3 માર્ક્સમાં પણ. ભુંજન અથવા કેલ્સિનેશન બંને અલગ અલગ છે વિદ્યાર્થી મિત્રો. ભુંજન અલગ અલગ છે, ભુંજન પણ અલગ છે અને કેલ્સિનેશન પણ અલગ છે, તો બંને અલગથી પણ પૂછાઈ જાય. તાંબુ જેને કોપર કહેવાય સીયુ, એના શુદ્ધિકરણની વિદ્યુત વિભાજનની પદ્ધતિ આકૃતિ સહવર્ણો એટલે કે આકૃતિ દોરવાની. એના સિવાય વિદ્યાર્થી મિત્રો ઇન્ટેક્સ ક્વેશ્ચન અને સ્વાધ્યાયના પ્રશ્નો તમે 100% કરી દેજો. મિશ્ર ધાતુ એટલે શું? એકાદ ઓબ્જેક્ટિવ મને લાગે છે કે મિશ્ર ધાતુમાંથી પૂછાશે, જેમ કે ટીન બનાવવા માટે કઈ બે ધાતુનો ઉપયોગ થશે એ પ્રમાણે. ધાતુ અને અધાતુનો ભૌતિક ગુણધર્મો અને રાસાયણિક ગુણધર્મો, એમાં કન્ફ્યુઝ ના થતા વિદ્યાર્થી મિત્રો. રાસાયણિક ગુણધર્મોમાં અલગ આવશે, ભૌતિક ગુણધર્મો અલગ આવશે. ટીપાઉપણું, તરાવપણું એ બધું શેમાં આવશે વિદ્યાર્થી મિત્રો? ભૌતિક ગુણધર્મોના આધારે આવશે. રાસાયણિક ગુણધર્મો એટલે કે ધાતુ એસિડ સાથે પ્રક્રિયા કરશે તો હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરશે, તો એને રાસાયણિક ગુણધર્મો કહેવાય કેમિકલ પ્રોપર્ટીના આધારે. એના પછી 4 માર્ક્સના ક્વેશ્ચનો છે. મેં તમને હમણાં જ કીધું ભૌતિક ગુણધર્મો, આયનીય સંયોજનોના જે 4 ગુણધર્મો છે એ તમારી પરીક્ષામાં પૂછાય. ધાતુના ઓક્સાઇડ બેઝિક જ્યારે અધાતુના ઓક્સાઇડ એસિડિક, ઉદાહરણ આપી સમજાવો, આ એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી. તો 19 ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, એનું સોલ્યુશન પણ હું તમને આપીશ એકદમ ફ્રી ઓફ કોસ્ટ. અહીંયા તમે જોઈ શકો છો આ એનું સોલ્યુશન છે, એ પણ હું તમને આપી દઈશ. તમારે શું કરવાનું છે, વિડીયોને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો બે હાથ જોડીને હું વિનંતી કરીશ કે સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ઘણી બધી વસ્તુ હું તમારી સાથે શેર કરીશ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન પણ શેર કરીશ. વિજ્ઞાન સિવાય સામાજિક વિજ્ઞાન, ઇંગ્લિશ ગ્રામર, એમાં પણ તમારો એક પણ માર્ક્સ નહીં કપાય. બેઝિક ગણિતમાં તમારે કઈ રીતના પ્રિપેરેશન કરવી, લાઈવ લેક્ચર લઈશું જ્યાં તમારા ડાઉટ હું પૂછીશ અને સોલ્વ કરીશ. 24/7 અવેલેબલ છું. કોમેન્ટમાં તમારે જે કંઈ પણ ક્વેશ્ચન પૂછવા હોય પૂછી લો. સ્ક્રીન ઉપર તમે બીજા બધા વિડીયોના દેખાતા હશે તો તે પણ તમે જોઈ શકશો. તો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય Shri Ram. Thank you so much.